નર્મદા જિલ્લામાં કોઈ મોટા ઉદ્યોગ ન હોવાના કારણે જિલ્લાના 80% લોકો ખેતી ઉપર નિર્ભર છે. ત્યારે જિલ્લાના ખેડૂતોને કમોસમી વરસાદને પગલે કપાસ, કેળ અને તુવેરને મોટા પાયે ઊભા તૈયાર પાકોને મોટા પાયે નુકસાન સર્જાયું છે. તો જિલ્લામાં ચાલુ વર્ષે 124% વરસાદ વરસ્યો, ત્યારે આ વરસાદને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે આજરોજ ખેડૂતોના ખેતરોની જમીનો ધોવાતા ખેડૂતો પાયમાલ થયા અને વરસાદ અટકતા ફરી વાવણી કરી પાક તૈયાર થયો. ત્યારે શિયાળામાં ઠંડી પડવાની જગ્યાએ કમોસમી વરસાદ પડતા ખેડૂતોને મોટું નુકસાન સર્જાયું છે. તો જિલ્લામાં કપાસની ખેતી ખેડૂતોએ મોટા પ્રમાણમાં કરી છે, સાથે કેળ અને તુવેરની ખેતી મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. જે કમોસમી વરસાદે કેળ અને તુવાર કપાસના ઊભા પાકને નુકસાન થયું છે. તો કપાસનો તૈયાર પાક થયો અને કમોસમી વરસાદને કારણે કપાસના છોડ ભીના થઈ ગયા. ત્યારે આજરોજ નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રૂડ ગામે 700 એકર જમીનમાં કપાસની વાવણી કરેલ ખેડૂત હવે પાયમાલ થયો છે. તો કપાસ ખેતરમાંથી કાઢવાનો વારો આવ્યો ત્યારે ખેડૂતને આશા હતી કે આ વખતે કપાસના સારા ભાવ મળશે તો આખું વર્ષ જીવન સારું જશે, પરંતુ ખેડૂત કુદરત સામે લાચાર બન્યો. આમ જોવા જઈએ તો જિલ્લામાં 15,000 હેક્ટરમાં કપાસની વાવણી અને 13,000 એકરમાં કેળની વાવણી કરવામાં આવે છે, તો સાથે 5,000 એકરમાં તુવેરની વાવણી થઈ છે. ત્યારે હવે ભર શિયાળે કમોસમી વરસાદ અને વાવાઝોડા સાથે આવતા કપાસની ખેતી બગડી ગઈ છે. ત્યારે હવે ખેડૂતો લાચાર બની સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.